આમોદ નાહિયેર ગામ નજીક ઇકો ગાડી અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની. ઇકો ગાડી અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આમોદ નેશનલ હાઈવે 64 પર આવેલ નાહિયેર ગામ નજીક સવારે ઇકો ગાડી અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઇક વચ્ચેની સામસામી ટક્કરમાં બાઇક ચાલક અને બાઇક ઉપર સવાર મહિલાને નાની મોટી ઈજા થવાના સમાચાર પ્રાપ્ત થયા છે. અકસ્માત સર્જાતા આસપાસમાંથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે બાઇક નંબર GJ 16 CR 8611 અને ઇકો કાર 16 CN 9463 વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બાઇક ચાલક કિરણ રાઠોડ અને એમના ધર્મપત્ની શિવાની રાઠોડ ઠાકોર તલાવડી જંબુસરથી લગ્ન પ્રસંગે પતાવી પોતાના ગામ વાગરાના વિજયાદ ગામ તરફ બાઇક લઈને જવા નીકળ્યા હતા, ત્યારે ભરૂચ તરફથી આવી રહેલી ઇકો કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માતની જાણ થતાં જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. 108 એમ્બ્યુલન્સની ટીમે ઘટના સ્થળે પહોંચીને ઘાયલોને તાત્કાલિક સારવાર માટે આમોદ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાજર ડોક્ટરે બાઇક સવાર કિરણ રાઠોડને પગના ભાગે ગંભીર ઇજા જણાતા વધુ સારવાર અર્થે ભરૂચ રિફર કર્યા અને આમોદ પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે.